મોટા માસ્ટર માઇન્ડ છે. એમણે પણ ઘણી વખત પેપર ફોડેલા છે. અને જે આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય, આપણા બાળકોનું ભવિષ્ય ફોડ્યું હોય, એમને 7મી તારીખે ફોડવા પડે કે ના ફોડવા પડે? ફોડવા પડે. તો આપણે બીજું કોઈ આપણી પાસે સાધન નથી ફોડવા માટેનું. લોકશાહીમાં જે મતાધિકાર આપણને બંધારણે આપ્યો છે, એ મતાધિકારનો ઉપયોગ કરી અને 7મી તારીખે બધાએ મતદાન કરવાનું છે. કોંગ્રેસ પાર્ટીએ એના ચૂંટણી ઢંઢેરામાં પાંચ ફાયદા આપેલા છે કે તમારા આશીર્વાદથી સરકાર બને તો પહેલું ખેડૂતોનું દેવું માફ કરશું. તમારા આશીર્વાદથી સરકાર બને તો જાતિ પ્રમાણે અમે એની ગણતરી કરશું, એસસી કેટલા, એસટી કેટલા, ઓબીસી કેટલા, અને એ પ્રમાણે અમે દેશનું બજેટ બનાવીશું. જે દીકરા દીકરી ભણેલા છે એમને પહેલી નોકરી પાકી અને વર્ષે એને લાખ રૂપિયા પગારથી એને નોકરી આપવામાં આવશે, એટલે મહિને 8,500 પર મળે. આ પ્રમાણે જ્યારે કોંગ્રેસ પાર્ટીએ એના ચૂંટણી ઢંઢેરામાં વાયદા આપ્યા હોય ત્યારે આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી જંગી બહુમતીથી જીતાડજો. મારી વાલી બહેનો, આજે ધોમ ધકતા તાપમાં રાંધવું પડશે અને છોકરા કદાચ અમારા હિસાબે ભૂખ્યા રહ્યા, પણ ટાઈમ થોડો વધારે ઓલો થયો છે એટલે હવે વધારે ના લેતા.